ન્યાયનું મંદિર એટલે કે ન્યાયાલય, જેને આપણે કોર્ટ પણ કહીએ છીએ. દર્શક મિત્રો, પાદરા કોર્ટમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી દર વખતે કરવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી. આપ સ્ક્રીન પર બે પ્રકારના વિડીયો જોઈ રહ્યા છો, જેમાં એક વિડીયો છે એ બે હજાર પચીસ એટલે કે આજના દિવસનો છે. આજે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ છે અને જે એક બાજુની સાઈડમાં જે બીજો વિડીયો જોવા મળી રહ્યો છે એ છે બે હજાર ચોવીસનો. દર્શક મિત્રો, આ બે વિડીયોમાં ખૂબ અંતર છે. એક વિડીયોમાં પાદરા કોર્ટ જાણે ભારત દેશના તિરંગાના રંગે રંગાઈ હોય, જજશ્રી હોય, દીપકભાઈ પ્રજાપતિ પ્રમુખશ્રી હોય, અનેક વકીલ મંડળના લોકો હોય કે તમામ પાદરા કોર્ટના લોકો હોય, તમામ દેશના તિરંગાના રંગમાં રંગાયેલા જોવા મળી રહે છે. અને આજના દિવસનો જે વિડીયો છે બે હજાર પચીસનો, તેમાં આપને શું ફરક છે તે પણ સ્પષ્ટ જોવા મળતો હશે. ક્યાંક ને ક્યાંક અમારી પાસે સૂત્રો દ્વારા માહિતી છે કે પાદરા કોર્ટમાં જજશ્રી તેમજ પાદરા વકીલ મંડળના ક્યાંક અણબનાવો, મનભેદ કાં તો મતભેદ, કોઈ પણ પ્રકારના વિવાદ અથવા તો કોઈ કારણોસર આજના પંદરમી ઓગસ્ટની ઉજવણી જે છે એ વર્ષોમાં જે ઇતિહાસ હતો તે ઇતિહાસને ક્યાંક ને ક્યાંક ખલેલ પહોંચી છે. દર્શક મિત્રો, વર્ષોથી પાદરા કોર્ટની ઉજવણી વખણાતી હતી, પરંતુ આ વખતે શું થયું છે સમગ્ર વિગત આ અહેવાલમાં મેં આપને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ દીપકભાઈ પ્રજાપતિ કે જેઓ પ્રમુખ છે તેઓને પૂછતા તેઓએ સ્પષ્ટ ઇનકાર કર્યો હતો કે વકીલ મંડળ અથવા તો જજશ્રી જજશ્રી સાથે કોઈપણ પ્રકારનો વિવાદ નથી ચાલી રહ્યો, પરંતુ એ પબ્લિક હે, એ સબ કુછ જાનતી હે હાલ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. પાદરા સિવિલ કોર્ટમાં આજ રોજ પાદરામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે દેશના તહેવારની ઉજવણી કરવામાં આવી, પરંતુ પાદરા કોર્ટ એટલે એવી કોર્ટ છે કે જે સમગ્ર ગુજરાતમાં પંદરમી ઓગસ્ટ તેમજ છવ્વીસમી જાન્યુઆરીના તહેવાર ઉજવવામાં સૌથી વધુ વખણાય છે. પાદરા કોર્ટને કહી શકાય કે એક દુલ્હનની જેમ શણગારવામાં આવે છે, દેશભક્તિના રંગે તેને રંગવામાં આવે છે, અલગ અલગ મહાન લોકોને યાદ કરવામાં આવે છે. ડોક્ટર બી આર આંબેડકર હોય કે પછી આ દેશના સરદાર વલ્લભભાઈ પટેલ હોય, નહેરુ હોય કે કોઈ પણ એવા લોકો, મહાત્મા ગાંધીજી હોય, તમામ લોકોને યાદ કરવામાં આવે છે. શહીદ વીર ભગતસિંહ હોય, તેમને યાદ કરી ત્યાં તેમના પોસ્ટર લગાવવામાં આવે, તેમના સૂત્રો લગાવવામાં આવે, તિરંગાના રંગમાં આખી કોર્ટને રંગવામાં આવે. સાથે સાથે જજ પણ એ દિવસે દેશભક્તિના ગીતો ગાય, વકીલો દેશભક્તિના ગીતો ગાય અને એ પાદરા કોર્ટનું આખું વાતાવરણ દેશભક્તિના ગીતમાં, દેશભક્તિના રંગમાં રંગાઈ જતું હોય છે. એ જ બાબતને લઈને આખા પાદરા પાદરા કોર્ટના જે આ કાર્યક્રમ છે તેને આખા ગુજરાતમાં વખાણવામાં આવે છે કે ગુજરાતમાં ક્યાંય પાદરા કોર્ટ જેવી પંદરમી ઓગસ્ટ તેમજ છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી નથી.
પરંતુ અમારી પાસે કેટલાક સૂત્રો દ્વારા માહિતી છે, કેટલાક વકીલો સાથે વાત કરતા, અનઓફિશિયલી વાત કરતા એવી જાણકારી મળી છે કે ક્યાંક ને ક્યાંક પાદરા વકીલ મંડળ તેમજ પાદરાના જસ્ટિસ સાથે, જજ સાથે ક્યાંક ને ક્યાંક કોઈક અણબનાવના કારણે, કોઈક મતભેદ મતભેદના કારણે હાલ આવી આ પ્રકારની ઉજવણીઓ સ્થગિત કરી દેવામાં. પાદરા બાર એસોસિએશન, પાદરા કોર્ટના કહી શકાય કે વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિને અમે ફોન કરી આ વાતની જાણકારી માંગી, પૂછ્યું ત્યારે દીપકભાઈએ પણ ઢાંક પીછોડો કર્યો. કોર્ટની ઇમેજ સાચવવા માટે, વકીલોની ઇમેજ સાચવવા માટે, જજશ્રીની જે ઇમેજ સાચવવા માટે દીપકભાઈ એમ કહ્યું કે ના ના, કોર્ટમાં આવું કંઈ છે નહીં અને થોડું ઘણું છે, અમે અમારા સમયે અમે સોલ્યુશન એનું લાવી દઈશું. એનો મતલબ કંઈક તો છે. આજે જે પાદરા કોર્ટની ઉજવણી, જે પાદરા કોર્ટમાં દેશના બે તહેવારો કે જે દેશ માટે ખૂબ મહત્વના છે, દર્શક મિત્રો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન આપ્યું છે એ સંવિધાનથી ચાલતી આ કોર્ટ છે. અને મહત્વની બાબત એ પણ છે કે પાદરા કોર્ટમાં જો કોઈ પુસ્તક, કોઈક વાત, કોઈ વ્યક્તિનું, પાદરા કોર્ટ નહીં તમામ કોર્ટમાં જો મહત્વ હોય તો એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને દેશનું સંવિધાન છે. અને એ જ દિવસોને ઉજવવા માટે આ પ્રકારના મનભેદો, મતભેદો, અનઓફિશિયલી ઘણી બધી ચર્ચાઓ અમને મળી છે. એવો એક લેટર પણ અમને મળી ગયો છે કે જેમાં સ્પષ્ટ એવા ઇનકારો અને એ પ્રકારના નોટિફિકેશનો કદાચ જજશ્રી દ્વારા પણ આપવામાં આવ્યા છે કે બિલ્ડિંગ નાજુક હોય, જૂનું હોય માટે ફટાકડા ન ફોડવા, કોઈ પણ પ્રકારના લાઉડ સ્પીકર ન લગાવવા, આ પ્રકારના સૂચનો જે છે જજ સાહેબે કર્યા હોય અને તેમના સૂચનોના કારણે આ આ વખતે તમામ પ્રકારના કાર્યક્રમો બંધ રાખવામાં આવ્યા હોય તે પ્રકારની વાતે લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે અમે આપને બતાવી રહ્યા છે બે હજાર પચીસના વિડીયો, બે હજાર છવ્વીસના વિડીયો. બે હજાર પચીસની બે હજાર ચોવીસ પચીસની અંદર દર્શક મિત્રો, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની અંદર જે પ્રકારે ઉજવણી કરવામાં આવી હતી, બે હજાર છવ્વીસ નહીં પરંતુ બે હજાર ચોવીસ અને પચીસમાં જે પ્રકારે ઉજવણી કરવામાં આવી હતી, એ ઉજવણીમાં માનનીય જજ સાહેબ શ્રી પણ હતા અને કહી શકાય કે તેઓને તિરંગા કલરનો સાફો બાંધવામાં આવ્યો, એક દેશનો કાર્યક્રમ ખૂબ સારી રીતે કરવામાં આવ્યો હતો. અન્ય જજશ્રી પણ ત્યાં દેશભક્તિના ગીતો ગાતા હતા, રંગે રંગાયા હતા. પરંતુ શું થઈ ગયું? અચાનક જ પાદરા કોર્ટમાં આ પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું? અચાનક જ તમામ પ્રકારની ઉજવણી કેમ બંધ કરવામાં? આપણે જાણીએ છીએ કે પોલીસ સ્ટેશનમાં ક્યાંક પોલીસ વચ્ચે અમુક વિવાદો હોય, આપણા ઘરમાં વિવાદો હોય, ક્યાંક તલાટીઓમાં વિવાદો હોય, પરંતુ આ પહેલી વખત જોવા મળ્યું છે કે પાદરા કોર્ટમાં વકીલ અથવા તો જજની વચ્ચે, જજ અથવા તો વકીલ કે પાદરા કોર્ટમાં કોઈક વિવાદ તો ચાલે. કારણ કે દર્શક મિત્રો, જો વિવાદ નથી, બધું જ યોગ્ય ચાલી રહ્યું છે, તો પંદરમી ઓગસ્ટની ઉજવણી આ પ્રકારે કેમ?
જે કાર્યક્રમ પાંચ કલાક ચાલતા હતા એ કાર્યક્રમ માત્ર ને માત્ર દસ મિનિટ ચાલ્યો છે. માત્ર ધ્વજવંદન કરી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો છે. અનેક લોકો, પાદરાના હજારો લોકોના મનમાં વિચાર આવી રહ્યો છે કે આ વખતે પાદરા કોર્ટની ઉજવણી આટલી સાદગી ભરી કેમ, માત્ર ધ્વજવંદન કેમ? કારણ કે પાદરા કોર્ટમાં જે ઉજવણી થતી હતી એ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પણ નહોતી. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જે પ્રકારે તૈયારીઓ કરવામાં આવે એ પ્રકારની તૈયારીઓ પાદરા કોર્ટમાં કરવામાં આવતી હતી, પરંતુ લોકમુખે અને વકીલો સાથે પણ અમે અમુક ચર્ચા કર્યા પછી એવું લાગી રહ્યું કે ક્યાંક ને ક્યાંક પાદરા વકીલ મંડળ તેમજ પાદરાના જજશ્રીના કોઈક વિવાદોના કારણે દેશના કાર્યક્રમના રંગમાં ભંગ પડ્યો છે. દેશના કાર્યક્રમને ઉજવવામાં વકીલો પાછા પડ્યા અથવા તો કોઈક એવી નોટિફિકેશન પાછી પડી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તો આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, ક્યાંક વકીલ મંડળને તો કાર્યક્રમ કરવો હતો, વકીલ મંડળને તો દેશના રંગે આ કોર્ટને રંગવી હતી, પરંતુ જજશ્રીના કોઈક નોટિસના કારણે આ કાર્યક્રમ ન થયો હોવાની વાત હાલ જે છે એ લોકોમાં ચર્ચાઈ રહી છે. ત્યારે દેશના કાર્યક્રમને આ પ્રકારે અટકાવવો અથવા તો દેશના કાર્યક્રમને કહી શકાય કે માત્ર ને માત્ર ધ્વજવંદન કરી તેને ફોર્માલિટીમાં પૂર્ણ કરી દેવું એ કેટલું યોગ્ય છે? કારણ કે આ દેશનો તહેવાર આપણા માટે ખૂબ મહત્વનો છે. આ દિવસે આપણે જેટલું કરીએ તેટલું ઓછું છે. હું પૂછવા માંગુ કે દીકરા દીકરીનું લગ્ન હોય તો શું પંદર વીસ મિનિટમાં પતી જાય? શું આપણા ઘરે કોઈ પ્રસંગ હોય તો પંદર વીસ મિનિટમાં પતી જાય? નથી પતતા. તો કેમ દેશનો આટલો મોટો તહેવાર દસ મિનિટમાં પૂર્ણ કરવામાં આવ્યો? જે પાદરા કોર્ટના લોકો વખાણ કરતા હતા કે પાદરા કોર્ટ જેવી પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી દેશના તહેવારોની ઉજવણી કોઈ ન કરી શકે, તો એ બંધ કેમ કરવામાં આવ્યું? કયા પ્રકારના અણબનાવો જજશ્રી તેમજ વકીલ મંડળના ચાલી રહ્યા છે તે પણ એક લોકો વચ્ચે હાલ ક્વેશ્ચન માર્ક થઈ રહ્યો છે. ત્યારે અમે આપને બતાવી રહ્યા છીએ કે બે હજાર ચોવીસ બે હજાર પચીસ જે પહેલા પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે પાદરા કોર્ટમાં કેવા પ્રકારના કાર્યક્રમો થયા છે અને આજે શું પરિણામ.